મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણી વખત ઘણા દર્દીઓ ફરિયાદ કરતા હોય કે અવાજ બેસી જાય છે, પછી અવાજ ખુલતો નથી, વધારે તકલીફ થાય છે, બોલવામાં વિશેષ તકલીફ થાય છે, ગળાની આજુબાજુ સોજો આવે છે અને ગળામાં ઝીણો ઝીણો દુખાવો રહે છે. આને સ્વરભેદ નામનો રોગ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં એને લેરિન્જાઇટિસ બોલાય છે. તો મિત્રો, આ શા કારણથી થાય છે? એક તો સ્વરભેદ થવાનું મુખ્ય કારણ આપણું ખાનપાન છે. વધારે પડતા તળેલા ખોરાક, વધારે પડતું ગળપણ, અધ્યસન એટલે કે ભોજન ઉપર ભોજન કરવું, ખૂબ જોરથી બોલવું, ઘાટો બેસી જાય, અવાજ બેસી જાય એ પ્રમાણની અંદર બોલે બોલ કરે જ રાખવું, પાણી ઓછું પીવું, શરદી થઈ હોય ત્યારે એની વિશેષ દવા લેવાને બદલે ચલાવી લેવું, દવા ન લેવી. બીજા નંબરની અંદર સંક્રામક રોગ થવો, એટલે શરદી ઉધરસ થયા હોય, બીજા કઈ વિશેષ રોગ થયા હોય તો એની ઉપેક્ષા થતી હોય છે, પૂરતા પ્રમાણમાં દવાઓ લેવાતી નથી, ત્યારે આ સ્વરભેદ નામનો રોગ થાય છે. અને સ્વરભેદ એને અંગ્રેજીમાં લેરિંગ્સ બોલવામાં આવે છે, જે આપણા ગળાની અંદર હોય છે. તો મિત્રો, આના માટે શું કરવું? જો આયુર્વેદના ઔષધો તો છે જ, પરંતુ જ્યારે અવાજ બેસી જાય ત્યારે મિત્રો યષ્ટિ મધુ નામની ગોળી શ્રેષ્ઠ રીતે કામ કરે છે. તો ત્યાર પછી આવે છે કે જે ઊંચા અવાજે સતત ભાષણ કરતા હોય, સતત કોઈને સલાહ દેતા હોય, સતત કોઈની સાથે સંપર્કમાં રહેતા રહેતા સોશિયલ વર્ક કરતા હોય, ખૂબ ઊંચા અવાજે બોલતા હોય, એના માટે મિત્રો આયુર્વેદની અંદર સારસ્વત ઘૃત નામનું એક ઘી આવે છે, જે ઘણી બધી કંપનીઓ બનાવે છે. આ સારસ્વત ઘૃત એ ખૂબ સારામાં સારું પરિણામ આપે છે. અવાજ બેસી જવો, ગળાની અંદર એક પ્રકારનો સૂજન આવી જવું, યોગ્ય પરેજી સાથે એક ચમચી સવારે અને એક ચમચી સાંજે જો લેવામાં આવે નિયમિત રહે તો આનાથી બચી શકાય છે. સ્વર પણ ખૂબ સારો થાય છે, મેધા અને કાંતિ શરીરમાં વધે છે.
અને યાદશક્તિ, મેમરી પાવર પણ સારું સારસ્વત ઘૃતથી ખૂબ વધે છે, સાબિત થયેલું છે. સારસ્વત ઘૃત એ મિત્રો આજકાલથી નથી, હજારો વર્ષ પૂર્વે આચાર્ય ચરક, વાગ્ભટ આ બધાએ આયુર્વેદના મનીષીઓએ એ લખેલું છે. તો આવા ઘૃત જે ગાયના ઘીમાં બનાવેલું હોવું જોઈએ. સામાન્ય રીતે કંપનીઓ કઈ રીતે બનાવતી હોય મને ખ્યાલ નથી, પરંતુ કોઈ સારી કંપની જો તમને ખ્યાલ આવે તો ઘણી બધી કંપનીઓ એવી છે કે જે ગાયના ઘીમાંથી આ સારસ્વત ઘૃત બનાવે છે. મિત્રો, એક્સપાયરી ડેટની આજુબાજુનું આ ન લેવું, કારણ કે આ ઘૃત છે અને સંસ્કૃત કરેલું ઘૃત ઘૃત છે. એમાં ઔષધો ખૂબ પ્રમાણમાં પડતા હોય છે. બ્રાહ્મી છે, વચ છે, ઘણા બધા એવા ઔષધો છે કે આની અંદર પડતા હોય છે. તો જ્યારે ફ્રેશ હોય ત્યારે આ પ્રકારનું ઘૃત લેવાથી ઘણી બધી મનની પણ શાંતિ રહેશે, તનની પણ શાંતિ રહેશે અને સ્વરભેદનો રોગ થયો હોય, કાંટો બેસી ગયો એટલે કે અવાજ બેસી ગયો હોય, ઊંચે અવાજે બોલવાથી અવાજ બરોબર સુધરતો ન હોય તો આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઔષધ છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.